હેજી પ્રભુને ભજી લ્યો તો દુઃખ જાય. હેજી પ્રભુને ભજી લ્યો તો દુઃખ જાય. હરિનું નામ છે સુખદાય, પ્રભુનું નામ છે સુખદાય. હેજી પ્રભુને ભજી લ્યો તો દુઃખ જાય. હેજી પ્રભુને ભજી લ્યો તો દુઃખ જાય. હરિનું નામ છે સુખદાય, હે પ્રભુનું નામ છે સુખદાય. ચિત્તમાં સમરણ સામળિયાનું પલ ભરના વિસરાય. ઓ ચિત્તમાં સમરણ સામળિયાનું પલ ભરના વિસરાય. ભૂધર નામનો
સમય આવ્યો કામ જાય
થઈ ગયું.
કરોડની જગ્યા છે. એક વખત નળિયાની હરાજ થઈ જગ્યાનું નળિયાના હરાજ થવાની તૈયારી હતી.
ઓહો.
પછી શિષ્ય સેવકો સેવાદાસ બાપુને લઈ આવ્યા.
બરાબર.
બાપુ આવ્યા પછી જાગૃત ઘણી જગ્યાઓની અંદર કોઈ સંતોની કમાઈ તેમ આવે તે
હા, તેમ દાદા, હા.
ભજનની કમાઈ નિષ્ફળ જાતી. આપણે તો સંતોના જીવનમાંથી એવો સાર લેવાનો.
શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ, પ્રેમ રાખી જેટલી હરિપુરુષના ચરણની સેવના થાય અને એને જે રસ્તો સીધો એ રસ્તે આપણે હાલ્યા જાય.
થાય.
આપણે કમાઈ કરી હતી ન કરી હતી એક વાત બાજુ.
હા બરાબર.
મહાપુરુષોની કમાઈ એવડી છે,
હા,
કમાઈને હાંસવી રાખીએ કોઈ
બાપા.
આપણાથી થાય કે ન થાય એક વાત બાજુ.
હા બાજુ.
સંતોની જે ભજનની કમાઈ છે તેમ જ નથી.
ના હા નથી.
એની કમાઈ થકી પરિવારની અંદર પ્રેમ આવ્યો, જાગૃતિ થાય, બાળકોની અંદર, બહેન દીકરીઓની અંદર આપોઆપ જાગૃતિ થાય.
થાય. થાય
ભાઈ છે આપો.
કેવું
હા નથી.
તમે એમ કહો કે દેવારામ બાપાએ કીધું
હા
તો કોઈ પણ વસ્તુ નિમિત્ત બને.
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 બાકી જે સંતોની કમાઈ છે સમય આવે જાગૃત થાય થાય થાય
હા
થાય થાય.
બસ આપણે તો સદગુરુના નામના વિશ્વાસે વળગી રહી અને આવા ગયા સત્કાર દરેકના ઘરની અંદર આપણે એનું રૂપ જોયું, એ રૂપ જોઈને આપણાથી થાય આદર સત્કાર કરી ગુરુ ગુણ ગાઈને આનંદ કરવાનો છે.
હા
હા.
જેટલું સમજણથી, ધીરજ ધારણાથી, વિવેક વિચારથી માણસ ભક્તિ માર્ગમાં હાલે એટલો વિશેષ જીવનમાં
હા
લાભ.
આપણને લાભ થાય.
બરાબર.
તો જેટલી જીવનની અંદર નમ્રતા, સરળતા, આધીનતા, બધા ગુણ છે.
હા બરાબર.
આ બધા ભક્તિના ગુણ છે. એટલી જીવનમાં આધીનતા, સરળતા રાખી, નમ્રતા રાખી અને દરેકની અંદર એ રૂપ જોઈ અને આપણે ભાવ સેવા ભાવ કરીએ એટલે આપણા હૃદયની અંદર કાયમ માટે ઉગાવો
કરી
થાય.
ભક્તિ ભાવના સૌની વૃદ્ધિ થતી રહે. ધન્યવાદ દેવાય દરેક આપણા સંતો મહાપુરુષોને એવા સતી રીતે સત્યને હાંસવી
થાય તો
હા.
એને હાંસવી રાખ્યો તો આપણે કાંઈ નહીં નથી કહેતા આપણે મારા બાપાએ પેટે પાટા બાંધી 200 જેવા વીઘા જમીન હાંસવી રાખી,
હા.
હા
તમને કાંઈ આવ્યું.
કાંઈ આવ્યું.
એના સંતોએ સત્ય હાંસવી રાખ્યું તો આપણે કાંઈ આવ્યું, તો આપણે કાંઈ આવ્યું.
થાય જાય હા હા હા
એમાં જેટલું વિશેષ ધ્યાન દઈ એટલો લાભ થાય. આ ખાણ તો એવી છે, જેટલો માલ કાઢો એટલો નીકળ્યા કરે, ખૂટી જાય એવી.
હા.
નથી.
આ ખાણ ખૂટી જાય એવી નથી.
ખૂટે
નથી
આ તો જેટલો માલ કાઢો એટલો નીકળા જ કરે, નીકળા જ કરે. સંતોના જીવનમાંથી જેટલી પ્રેરણા થઈ એટલી વધારે ને વધારે મળ્યા.
હા
મળ્યા જ કરે.
અરે
જેટલી પ્રેરણા લ્યો એટલી વધારે ને વધારે એમાંથી આપણને પ્રેરણાઓ મળ્યા કરે.
મળ્યા જ કરે.
આ તો ખુદ ખજાનો છે, પણ નામનો ખજાનો છે એનો કોઈ છેડો
હા
નથી,
એનો કોઈ માપથાપ નહીં.
નથી.
આપણાથી જેટલી સમજણ પ્રમાણે લેવાય એટલો આપણે જીવનમાં લાભ થાય.
લાભ
એ સત રસ્તે આવી છે, તેનો પ્રકાશ એ દેખાય છે.
હા બાપા.
ક્યાંય શું જાય?
આપણે કોઈમાં પુરાવો લેવા નથી જવો. આ રસ્તે આવી છે, તેનો પ્રકાશ એનો લાભ આપણા જીવનમાં કેવો હોય દેખાય.
ફોટો દેખાય.
દેખાય.
તો તેનો પુરાવો કેમ લેવા જવો વાલા?
ક્યાંય ક્યાં જવું?
બસ, એટલે દરેકના હૃદયની અંદર ધરતી બાપ એક દીવા ઝલકારી એ સંતોના પરસા કે
હા,
હરિ.
હું તો એમ કહું, આપણે આપણા હાલે મળીને એકલા બેઠા એ પરસો પરસામાં ક્યાં દીંગડા હોય.
બોલ્યો નકર બે.
ક્યાં સાચું કહ્યું.
ભાવ વગર તો ભેળો નથી બેહાતું, ભાવ વગર ભેળો નથી બેહાતું.
નથી થવાનું, નથી નથી જવાનું.
એ સંતોની દયા નહીં, એનો પરસો.
કરશો.
હે,
હા, સાચું વાત
જેટલા ગુણ બંધાય એટલા ભાતે જીવનમાં આનંદ કરી લેવાનો હોય.
છે.
જેટલી એકતા સદાય મારા તારાનો ભેદ મળે, ભેદ ભાવ મળે ભક્તિ માર્ગની અંદર એનો વધારે આનંદ છે.
છે તો
દરેક સંતો મહાપુરુષો એમ જ હળી મળીને આવેલા છે.
હાલ્યા.
હળી મળીને દરેક સંતો એમ જ આવેલા છે.
હાલ્યા.
તો તમે એકલા આવેલા જતા હો, બરાબર? અને પછી પછા પુરુષો મળીને હારે આવેલા જતા હોય, મોટું રૂપ દેખાય કે દેખાય?
મોટું દેખાય છે, દેખાય છે.
એકલા આવેલા જતા, પછી પછા મળીને હારે આવેલા જતા હોય તો આપણું રૂપ મોટું
હા હા,
મોટો દેખાય.
મોટું એમ ગંગાની અંદર જેટલા લોકો હળી મળીને આવે એટલું ગુરુનું રૂપ મોટું દેખાય,
મોટું દેખાય.
અરે બાપા, સાચું.
બરાબર? એટલે એવી સમજણથી માણસ હાલે, એવા ભાવથી સંતો એકતા સાધે.
હા હા,
આખા જગતની અંદર એકતા સંતોએ કેમ સાધી? આવા ભાવ એકતા સદા એ ભાવ પ્રેમથી સદાય. આમાં કાંઈ સત્તાબળ કે ધનબળ કાંઈ નથી.
નથી આવતું.
નથી આવતું.
સત્તાબળથી અને ધનબળથી કામ થાય એનો પૂર્ણ સંતોષ ન હોય, પણ પ્રેમથી થાય ને એનો સંતોષ.
નો
સાંભળો.
જે કાર્ય પ્રેમથી થાય એનો પૂર્ણ સંતોષ.
સંત.
બરાબર,
એ સત્તાના બળથી કે ધનના બળથી કાંઈ થાય એનો સંતોષ નહીં, એનો સંતોષ પ્રેમથી થાય એનો સંતોષ.
ન હોય. અરે સાચું.
તો દરેક આપણા સંતો મહાપુરુષો એ પ્રેમ ભાવથી ભક્તિ કરીશ, એને માટે કઈ કરવું નથી ને એની મેળાએ મેળાએ પ્રકાશ
હા, નથી
પ્રકાશ
પડે છે.
પડ્યો છે. ત્યાં ક્યાંય સંતો જાહેરાત કરવા ગયા છે, કોઈ કહેવા ગયા છે, કાંઈ કરવું કાંઈ નહીં, પણ પ્રેમ ભાવથી ગુરુ શરણમાં કહીને તો એનો આપોઆપ પ્રકાશ પડ્યો છે.
કાંઈ
થઈ ગયો.
તો ધન્યવાદ છે સંતો મહાપુરુષોને તો છે જ. એ સમજણ લઈને બેહે એને ધન્યવાદ છે. એ સમજણમાં કાયમ એ ભાવ એની ધન્યવાદ છે. એમાં આપણા પરિવારમાં કાયમ માટે લાભ થતો જ જાય.
હોતો જ જાય.
એ બધી જ બાબતો આપણે રહેતા હોઈએ કે પ્રજાની અંદર, નાના બાળકોની અંદર પણ એ ગુણગાન એ ભાવના જાગૃત થાય.
થાય.
સારી વાત છે. બહુ આનંદ. મારી દયા કરવા.